આપનું નામ?
મારું નામ અંકિતા કમાણી છે.
શું અત્યારે ડીઓ ઓફિસે રજૂઆત કરવા આવ્યા છો? શું
કે આ સનફ્લેમ સ્કૂલ છે, એમાં જીનિયસ વાળાએ ચાલુ કરેલું છે જે સ્કૂલ. હવે જીનિયસ વાળા એમ કે છે કે દસ વર્ષનો કરાર હતો, અત્યારે બે મહિનામાં એ લોકોએ રદ કરી નાખ્યો. તો અમારા બાળકનું ભવિષ્ય શું? અમારે ક્યાં મૂકવા છે અત્યારે બાળકોને ભણવા? અને મારી છોકરી જે એક છે એ આઠમા ધોરણમાં ભણે છે. હવે વર્ષ દિવસ પછી એમને બોર્ડનું શિક્ષણ ચાલુ થઈ જશે, તો હવે અમારે વિચારવાનું કે અમારા બાળકોનું શું થાય? આવા એક નથી, ઘણા બધા છોકરા છે ત્યાં કે જે આઠમામાં પાંચમામાં ભણતા હોય, એ લોકોનું શું કરવાનું એમ. તો અમને એ જ છે કે અમને નિર્ણય સચોટ મળે એમ.
કેવી રીતે તમે એડમિશન લીધું? શું કહેવામાં આવ્યું છે?
કે અમારે દસ વર્ષનો કરાર છે, તમે અહીંયા એડમિશન લઈ શકો છો અને દસ કાંઈ પણ જિમ્મેદારી હોય તો અમે અહીંયા બેઠા છીએ, અમે તમને જવાબ આપીશું. તો અત્યારે અમને કોઈ જવાબ દેવા
ચાલુ કરવામાં આપનું નામ?
મારું નામ સુકેતુ સોલંકી છે.
શું કહેશો, અત્યારે ડીઓ કચેરી ખાતે આવ્યા છો?
અત્યારે સાહેબ અમે રજૂઆત કરવા એ આવેલા છીએ કે અમારે બે મહિના પહેલા જે અહીંયા અમારા કાંગશીયાળી પાસે સનફ્લેમ કરીને બિલ્ડિંગ છે, સનફ્લેમ ઇન્ટરનેશનલ સ્કૂલ, એ ઘણા ટાઈમથી બંધ હતું અને ત્યાં જીનિયસ સ્કૂલના જે મેનેજમેન્ટ છે, તો જીનિયસ સ્કૂલવાળાએ જે તે સમયે જ્યારે નવું સત્ર ઓપન થયું ત્યારે ત્યાંના બોર્ડ જીનિયસ સ્કૂલના મારેલા હતા અને અમને એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ જીનિયસ સ્કૂલની નવી બ્રાન્ચ અહીંયા અમે લોકો ચાલુ કરીએ છીએ. તો અમે જીનિયસ સ્કૂલનું નામ સાંભળીને અમારા બાળકોનું ત્યાં એડમિશન લીધેલું હતું બે મહિના પહેલા. અને હવે અત્યારે હાલ પરિસ્થિતિ એવી થઈ છે સાહેબ કે એ લોકોએ અમને મેસેજમાં પણ જણાવેલું હતું કે અમારું એમઓયુ થયેલું છે, દસ વર્ષનો અમે બોન્ડ કરેલો છે, દસ વર્ષ સુધી અમે અહીંયા અમારી જીનિયસ સ્કૂલનું કમ્પાઉન્ડ ચલાવશું. હવે એ ત્યાંના જે ટ્રસ્ટી છે મેન રાકેશભાઈ સોરઠિયા, એ અને જીનિયસ સ્કૂલ મેનેજમેન્ટને ઇન્ટરનલ કાંઈ પણ ઇસ્યુ થયો છે, પ્રોબ્લેમ થયો તો એની હિસાબે એ લોકો અમારા બાળકોનું ભવિષ્ય ખરાબ કરે છે. છેલ્લા પંદર દિવસથી અમારા બાળકોને કોઈ પણ શૈક્ષણિક કાર્યમાં કોઈ આગળ વધેલા નથી, નથી ત્યાંના સ્ટાફે કોઈ અમારા બાળકોને શિક્ષણ આપેલું. અને છેલ્લા બે દિવસથી સાહેબ ઇસ્યુ એવો છે કે એ લોકોએ અમને સડનલી મેસેજ કરીને એવું જણાવ્યું કે અમે જે બોન્ડ કરેલો હતો ને એ બોન્ડ હવે અમે કેન્સલ કરીએ છીએ અને તમે તમારા બાળકોનું સર્ટી અને પૈસા તમે સ્કૂલેથી પાછા લઈ જાઓ અને તમે જ્યાં એડમિશન મળે ત્યાં લઈ શકો છો.